પોલીસ દ્વારા આજ રોજ ગાયત્રી સર્કલ જલારામ સર્કલ દીપક હોટલ સર્કલ ના મુખ્ય માર્ગો પર રસ્તા વચ્ચે પાર્ક કરી અડીંગો જમાવતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી હાથ ધરી ટ્રાફિક ડ્રાઈવ હાથ ધરી હતી ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈ એસ ડી ચૌધરી અને પોલીસ સ્ટાફ સાથે કડક કાર્યવાહીની ટ્રાફિક સમસ્યામાં વધારો કરતા ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો ડીસામાં હાઇવે પર ટ્રાફિક સમસ્યા માથાનો દુખાવા સમાન બની ગઈ છે મુખ્ય માર્ગો પર આડેધડ પાર્ક કરી વાહનોને કારણે અવરજવર કરનાર રાહદારી ને વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો ત્યારે આજે ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ